અધિકારી બન્યા અને કહી શકાય કે જેની પાસે જે ફિઝિકલ હેન્ડિકેપ નું જે સર્ટિફિકેટ હતું એ ફિઝિકલ હેન્ડીકેપ નું સર્ટિફિકેટ એ જ્યારે ક્રોસ વેરિફિકેશન કરવામાં આવે છે જ્યારે ઓબીસી ક્રિમિનલિયર સર્ટિફિકેટ ની જ્યારે ક્રોસ વેરિફિકેશન કરવામાં આવે છે ત્યારે માલુમ થાય છે કે આ બધા જ સર્ટિફિકેટો ખોટા છે તો એ જ રીતે ગુજરાત રાજ્ય સરકારની અંદર વર્તમાનમાં જે પીએચ જે કેન્ડિડેટો હાલના સમયમાં જે નોકરી કરી રહ્યા છે એક અમારો અંદાજ છે કે બે હાજર ચૌદ થી લઈને બે હાજર ચોવીસ સુધીમાં ટોટલ સો કરતા વધારે ખોટા પીએચ એટલે કે ફિઝિકલ હેન્ડિકેપના સર્ટિફિકેટ ઉપર ગુજરાત રાજ્ય સરકારની વર્ગ ત્રણ અને એની સાથે સાથે જીપીએસસી એટલે કે ક્લાસ વન ટુ અધિકારી લેવલની જે નોકરી કહેવાય એમાં ખોટા પીએચ ના સર્ટિફિકેટના આધારે ગુજરાત રાજ્ય સરકારની વિવિધ જે ડિપાર્ટમેન્ટો છે એમાં પણ હાલના સમયમાં નોકરી કરી રહ્યા છે અને આ તમામ જે નોકરી કરી રહ્યા છે એને ક્રોસ વેરિફાય કરવા પણ ખૂબ સરળ છે જો ગુજરાત રાજ્ય સરકાર ધારે તો અને કહી શકાય કે પાક સાફ ઈરાદાથી આની ક્રોસ વેરિફિકેશન કરે એટલે કે જે ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટના આધારે જે તે વ્યક્તિ શારીરિક ખોટખાપણ ધરાવે છે કે નહીં તેનું વર્તમાન જે મેડિકલ ઓફિસરો હોય અને જે ડોક્યુમેન્ટ જે છે એનું ક્રોસ વેરીફાઈ કરવામાં આવે એ મેડિકલ ઓફિસરો દ્વારા તો માલુમ પડશે કે સો કરતા વધારે એ ફિઝિકલ હેન્ડીકેપના જે શારીરિક ખોટખાપણ જે વિકલાંગતા જે દિવ્યાંગના જે સર્ટિફિકેટ હોય એની ઉપર ગુજરાત સરકારની અંદર જે ખાસ કરીને સ્પેશિયલ પ્રાવધાન જેને અનામત કહી શકાય જે પીએચ ના કેન્ડિડેટ ને મળે છે એ પીએચ ના કેન્ડિડેટોની અનામત નો ગેરલાભ લઈ અને સો કરતા વધારે ઉમેદવારો અત્યારે ગુજરાત રાજ્ય સરકારની અંદર નોકરી કરી રહ્યા છે અને જે ખરેખર વાસ્તવિક રીતે જે પી છે જે કહી શકાય કે ફિઝિકલ હેન્ડિકેપ છે એનો હક એ છીનવાઈ રહ્યો છે એટલે લાયક અને હકદાર જે ઉમેદવારો હતા એનો હક આ ખોટા બેયમાનીથી જે ફરજી ફિઝિકલ હેન્ડિકેપના ખોટા સર્ટિફિકેટો લઈ અને લોકો નોકરી કરી રહ્યા છે એને દૂર કરવા માટે આ માધ્યમથી અમે રાજ્ય સરકારને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ઝોરણે બે હજાર ચૌદથી લઈ બે હજાર ચોવીસ સુધીમાં જેટલી પણ ભરતીઓ થઈ એનું ક્રોસ વેરિફિકેશન કરવામાં આવે અને આવા લોકોને દૂર કરવામાં આવે નહીંતર આગળના દિવસોમાં અમે તમામ એકે એક કેન્ડિડેટના નામ તેના ડોક્યુમેન્ટ્સ અને જે ફિઝિકલ સર્ટિફિકેટ એની પાસે છે એ બોગસ છે એને અમે જાહેરમાં ઉજાગર કરીશું આજે અમારો જે બીજો જે પ્રેસ વાર્તાનો જે મુદ્દો છે એ છે ઓપીજી રાજસ્થાનની ઓમ પ્રકાશ જોગિંદર સિંહ યુનિવર્સિટી અને આ યુનિવર્સિટી એ ફક્ત યુનિવર્સિટી નહી પરંતુ એક પ્રિન્ટિંગ પ્રેસ છે કેમ કે આ ઓપીજીએસ યુનિવર્સિટીની સ્થાપના બે હજાર તેર માં કરવામાં આવી અને બે હાજર તેર થી લઈને બે હજાર ત્રેવીસ સુધીમાં તેત્તાલીસ હાજર નવસો

જે ઓપીજીએસ યુનિવર્સિટી છે એના જે સર્ટિફિકેટો છે એને ફેક જાહેર કરવામાં આવ્યા અને રાજસ્થાન ત્યાંની રાજસ્થાન સરકારે આ તમામ ઓપીજીએસ ના જે સર્ટિફિકેટો છે એને ક્રોસ વેરીફાઈ કરવાનું એટલે કે જે રાજ્ય સરકારની અંદર જે લોકો નોકરી કરી રહ્યા છે ઓપીજીએસ યુનિવર્સિટીના સર્ટિફિકેટના આધારે એને ક્રોસ ચેક કરવા માટેના આદેશો આપ્યા છે અને અમુક તથ્યો જે અમારી સામે આવ્યા છે કે આ OPGS university પાસે અમુક degree માન્યતા જ નહોતી પરંતુ એ લોકો આ degree એટલે કે માન્યતા ન હોવા છતાંય આની ઉપર આ degree એ એને આપી છે આમાં જે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે એમાં જોગીન્દર સિંહ દલાલ એટલે કે એના માલિક ત્યારબાદ સરિતા કરવાસર ત્યારબાદ જીતેન્દ્ર યાદવ આ જે સરિતા છે સરિતાબેન એ પૂર્વ અધ્યક્ષ રહી ચુક્યા છે બે પંદર થી વીસ માં અને બે થી પંદર એ રજીસ્ટર રહી ચુક્યા છે યાદવ નું કનેક્શન ગુજરાત ની એમ કે યુનિવર્સિટી પાટણ સાથે પણ સંલગ્ન છે આ જીતેન્દ્ર યાદવે બે હાજર વીસ પછી અલવર માં પોતાની યુનિવર્સિટીની સ્થાપના કરી અને નામ હતું સનરાઇઝ યુનિવર્સિટી ત્યારબાદ થોડા સમય પછી બુંદી રાજસ્થાન નું જે બુંદી છે એમાં નવી એક યુનિવર્સિટીની સ્થાપના કરી એનું નામ છે જીત યુનિવર્સિટી આ જે યુનિવર્સિટીઓ છે એ યુનિવર્સિટીઓ બોગસ ડિગ્રી આપે છે એમાં ખાસ કરીને આ ઘટના જે સામે આવી એમાં એક ઘટનાનો ઉલ્લેખ હું પણ તમને કરું કે બે હજાર બાવીસ માં પીટી એટલે કે શારીરિક પ્રશિક્ષણ પ્રશિક્ષક પરીક્ષા માં એમાં થોડીક ગડબડી જોવા મળી અને ઓપીજીએસ ના સર્ટિફિકેટ ઉપર તેરસો લોકો આમાં એપ્લાય કર્યું હવે આ જે કોર્સ છે એને માન્યતા બે હજાર ને સોળ મળી તેની સીટ એ સો સીટ જ હતી અને

હવે સત્યાવીસ લોકોના સ્ટાફમાં એ વીસ કરતા વધારે કોર્સીસ ચલાવતા હતા વીસ કરતા વધારે એટલે આ જે ડિગ્રીઓ આપવાના જે ગોરખધંધાઓ ચાલી રહ્યા હતા તેમાં જે તે લોકો એટલે કે આ લોકો એટલે કે જે અરેજ કરવામાં જેના માલિકોને તેના માલિકોએ એવું કીધું કે અમે આ જે અમારા અધ્યાપકો છે અધ્યાપકો છે એને અમે યુપીઆઈ થી પેમેન્ટ કરીએ છીએ પરંતુ પોલીસે જ્યારે તપાસ કરી ત્યારે

એટલે ત્યાંના એસોજી એ સવાલ કર્યો કે તમારા તો બધા જ ડોક્યુમેન્ટ જો મળીને ખાસ થઈ ગયા હતા તો તમે કઈ રીતે આ ડોક્યુમેન્ટ ને વેરીફાઈ કરતા હતા તમારી પાસે તો કોઈ આધાર પુરાવો જ નતો તો આ ડોક્યુમેન્ટ ને કઈ રીતે ક્રોસ વેરીફિકેશન કરવામાં આવ્યા અને કઈ રીતે ને પ્રમાણિત કરવામાં આવ્યા હવે આ મુદ્દો એટલા માટે ગુજરાતની અંદર ચર્ચા માં છે કેમ કે ગુજરાત રાજ્ય સરકારની અલગ અલગ ભરતીઓ થાય છે જેમાં લાઈવ સ્ટ્રોક ઇન્સ્પેક્ટર એટલે કે પશુધન નિરીક્ષક એની સાથે સાથે એમપીએચ ડબલ્યુ માટે સેનિટર ઇન્સ્પેક્ટર જેવા કોર્ષના સર્ટિફિકેટ ની જરૂરિયાત હોય છે અમે આજથી બે વર્ષ પહેલા આઠ માર્ચ બે હજાર બાવીસના રોજ અમે આ પ્રેસ કોન્ફરન્સ કરી ચુક્યા છીએ ત્યારે પણ બોગસ ડિગ્રીઓની ચર્ચા અમે આ જ જગ્યાએથી અને આ રીતે જ અહીંયા જ આજ ઉપસ્થિતિમાં અને આજ સાડા બાર ના સમયમાં અમે આ પ્રકારની પ્રેસ કોન્ફરન્સ ભૂતકાળમાં કરી હતી ત્યારે પણ અમે કીધું હતું કે લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર ની અંદર જે લોકો નોકરી કરે છે જેની પાસે બાર ની યુનિવર્સિટી ના સર્ટિફિકેટ છે એ તમામ સર્ટિફિકેટ ફેક છે ગુજરાત રાજ્ય સરકાર એને ક્રોસ વેરિફિકેશન ન કર્યા અમારી પાસે એ તમામ જે લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર ભરતી જે થઈ એના તમામ આધાર પુરાવા સર્ટિફિકેટ અને ખાસ કરીને વિદ્યાર્થીઓ દ્વારા જે ખોટી માહિતી ભરી અને જે ફોર્મ ભરવામાં આવ્યા તેની સંપૂર્ણ વિગત આધાર પુરાવા સાથે ઉપલબ્ધ છે હવે આ ઓપીજીએસ એટલામાં ચર્ચામાં છે કેમ કે ઓપીજીએસ એ એવું કીધું કે મારી પાસે લાઈવસ્ટોક ઇન્સ્પેક્ટર ના સર્ટિફિકેટ આપવાની સત્તા છે પરંતુ જે ઇન્ડિયન કાઉન્સિલ ઓફ એગ્રીકલ્ચર રિસર્ચ અને અનુમતિ આપે એટલે આ પ્રકારની અનુમતિ એમાં આપવામાં આવતી હોય છે હવે જોવા જઈએ તો રાજસ્થાનની ઓપીજીએસ યુનિવર્સિટી પાસે એલઆઈ સર્ટિફિકેટ અપવા માટેની સત્તા જ નથી હવે એવા ને ઇશ્યુ કર્યા છે કે જેની પાસેની સત્તા જ નથી અને એ સર્ટિફિકેટોના આધારે ગુજરાત રાજ્ય સરકારની અંદર પશુધન નિરીક્ષક પશુધન ચિકિત્સક લોકો વર્તમાનમાં નોકરી કરી રહ્યા છે એટલે જે લોકો અત્યારે ડિગ્રી ખરીદી રહ્યા છે એ લોકોની ડિગ્રીનો ભાવ મે અત્યારે પણ તમને એક્સટિંગ ઓપરેશન મોકલું છે એ સ્ટિંગ ઓપરેશનમાં એ વ્યક્તિ સ્પષ્ટ કે છે કે તમારે એન્જિનિયરિંગ નું જો સર્ટિફિકેટ જોતું હોય તો બે થી અઢી લાખ રૂપિયામાં અમે તમને અપાવી દઈએ તેની સાથે સાથે તમારે એલઆઈ કે એસઆઈ નું સર્ટિફિકેટ જોતું હોય તો 70000 માં અપાવી દઈએ આ રાજસ્થાન રાજસ્થાનની ઓપીજીએસ યુનિવર્સિટીમાંથી આ જે ગોરખ ધંધાઓ ચાલતા હતા તેમાં યુનિવર્સિટી ભાવ પચાસ હજાર થી લઈ અને આઠ લાખ રૂપિયા સુધી આ યુનિવર્સિટી સર્ટિફિકેટો વેચવામાં આવતા હતા એટલે સર્ટિફિકેટ ખરીદનાર પણ જોવા જઈએ તો આ સડો દૂર કરવામાં નહીં આવે તો એ નોકરી ખરીદવા ઉપર સુધી આવી જાય છે અને આ લોકોએ નોકરીને ખરીદેલી છે ખોટી રીતે બોગસ સર્ટિફિકેટો પણ ખરીદ્યા છે

એક જ ઈમેલ આઈડીમાંથી એ મોટા ભાગના ફોર્મ ભરવામાં આવેલા છે એટલે એક નેક્સેસ એ ગુજરાત રાજ્ય સરકારની અંદર વર્કર હોય ફિમેલ એલ વર્કર હોય કે ઉર્જા વિભાગની અંદર જે લોકો અત્યારે જુનિયર એન્જિનિયર અને ડેપ્યુટિવ એન્જિનિયર તરીકે નોકરી કરે છે એમાં બારની યુનિવર્સિટીમાંથી આ ડિગેરીઓ ખરીદવામાં આવી છે અને પછી સત્તર અઢાર અઢાર લાખ રૂપિયા આપી અને જુનિયર એન્જિનિયર જેવી જૂનિયર આસિસ્ટન્ટ જેવી ઉર્જા વિભાગની નોકરીઓ પણ ખરીદવામાં આવી છે હવે તમે સમજી શકો છો કે જે વ્યક્તિ ખુદ ભ્રષ્ટાચાર ની અંદર ભ્રષ્ટાચાર કરીને સિસ્ટમની અંદર આવતો હોય એ પછી ભ્રષ્ટાચાર જ કરવાનો છે જે વ્યક્તિ ડિગ્રી ખરીદે એ પછી નોકરીઓ પણ ખરીદે છે એટલે આ આપણા ભવિષ્ય સાથે આપણા બાળકોના ભવિષ્ય સાથે પશુધન નિરીક્ષક જેવા લોકો એ મૂંગા ઢોર સાથે અને આપણા

એના ક્રોસ વેરિફિકેશન માટેની સરકારને આયા આ માધ્યમથી રજૂઆત પણ કરીએ છીએ જી આપના ક્વેશ્ચન